સાબરકાંઠા, અરવલ્લી સહિત સમગ્ર Gujarat માં રહેતા લોકો રોજબરોજ દૂધનો ઉપયોગ કરી રહ્યા છે, ત્યારે કેટલાક ભેજાબાજો અઢળક કમાણી કરવાની લાહીમાં લોકોના આરોગ્ય સાથે ચેડા કરે છે. ત્યારે સાબરકાંઠા ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે પ્રાંતિજ તાલુકાના સલાલ રેલવે ક્રોસિંગ પાસેની એક ખાનગી ફેક્ટરીમાં હાનિકારક અને જન આરોગ્યને નુકસાન થાય તેવું નકલી દૂધના કૌભાંડનો પર્દાફાશ કર્યો હતો. પોલીસ તપાસમાં આરોગ્યને હાનિકારક તથા શરીરને નુકસાન થાય તેવા પદાર્થો પૈકી દૂધનો પાવડર, કોસ્ટિક સોડા, પામોલીન સોયાબીન તેલ, કપડાં ધોવાનો ડિટર્જન્ટ પાવડર અને ખેતીમાં વાપરવામાં આવતા યુરિયાનો ઉપયોગ થતો હોવાનો ખુલાસો થયો હતો. ત્યારબાદ આ બનાવટી દૂધનું પેકિંગ કરી વેચાણ કરવા માટે વિવિધ ઠેકાણે વાહનોમાં ભરી મોકલવામાં આવતું હતું. એલસીબીએ એફએસએલ તથા ફૂડ એન્ડ ડ્રગ અધિકારીઓને સાથે રાખી આ ફેક્ટરીમાં રેડ કરવામાં આવી હતી, જ્યાં તપાસ દરમિયાન અધિકારીઓને અંદાજે રૂપિયા એકોતેર પોઈન્ટ ઓગણત્રીસ લાખનો જથ્થો મળી આવ્યો હતો. ત્યારબાદ પોલીસે ખાનગી ડેરીમાંથી એક સગીર તેમજ ચાર ભેજાબાજોની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે મુખ્ય સંચાલક રાકેશ નારાયણ પટેલને પોલીસે વોન્ટેડ જાહેર કરી તેની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે.
સ્થળ જગ્યા ઉપરથી ટોટલ પાંચ આરોપીઓ જે છે એ પકડાયેલા છે, જેની અંદર જીતેન્દ્રભાઈ વિઠ્ઠલભાઈ પટેલ કરીને છે તે પ્લાન્ટ ઓપરેટર તરીકે કામ કરતા હતા અને તે ઉપરાંત સચિનભાઈ, કરણભાઈ અને અજયસિંહ, આ ત્રણ લોકો જે છે એ ત્યાં કર્મચારી તરીકે કામ કરતા હતા. આપણે ત્યાંથી જે ટોટલ મુદ્દામાલ કબજે કર્યો છે આશરે એકોતેર લાખ રૂપિયાનો મુદ્દામાલ છે અને આ મુદ્દામાલની અંદર જે કેમિકલ્સ મળી આવ્યા છે તેની અંદર સોયાબીનનું તેલ મળી આવ્યું છે કે જે પોતે દૂધની ચમક વધારવા માટે તથા મિલ્ક ફેટને બદલે વપરાતો સસ્તો વિકલ્પ તરીકે વપરાતું હતું. ત્યારબાદ પામોલીન તેલ મળી આવેલ છે કે જે દૂધને ગાઢ તથા ક્રીમી બનાવવા માટે વપરાતું હતું. તે ઉપરાંત જે છે વે પ્રોટીન અને યુરિયા આ પણ મળી આવેલ છે અને કોસ્ટિક સોડા જે છે એ પણ મળી આવેલ છે. આ તમામ કેમિકલ્સનો ઉપયોગ કરી ટોટલ આશરે સત્તરસોથી અઢારસો લીટર જેટલું દૂધ જે છે એ પર ડેનું વેચવામાં આવતું હતું અને તેના જે રેકોર્ડ છે તેની ખરાઈ કરતા પ્રાથમિક દ્રષ્ટિએ એવું ધ્યાન પર આવેલ છે કે આશરે ત્રણસો લીટર જેટલું સાચું દૂધ ખરીદવામાં આવતું હતું અને ત્યારબાદ તેની અંદર આ પ્રમાણે ભેળસેળ કરી તેને કન્વર્ટ કરી, મેં આપને અગાઉ કહ્યું એમ સત્તરસોથી અઢારસો લીટર જેટલું દૂધ ટોટલ બનાવી અને અલગ અલગ ગામોમાં વેચવામાં આવતું હતું. આ ફેક્ટરી જે છે તેની પાસે ઉદ્યમનું એક રજિસ્ટ્રેશન છે અને એ બે હજાર એકવીસથી કાર્યરત છે.